તો હવે અમે જઈ રહ્યા છીએ નવા સોંગના રેકોર્ડિંગ માટે પાલનપુર.
હા હા
બસ છે લગભગ નવ વાગ્યાની, વાગી ગયા છે આઠ.
હમ ફટાફટ, હા, જમણવાર કરી નીકળી જઈએ.
ફટાફટ નાસ્તો કરીને નીકળીએ. બાદલભાઈ મિલવાયેલા બ્લોગ આપણને. સારું ચાલો,
તને કેવું
બેસ્ટ ઓફ લક. એમ તો કે હાડા
અમે મજૂરી છીએ અમદાવાદ.
ઓની ઘણી આવી ગયા છીએ અમે ગોધરા. આવી રહ્યું ગોધરાનું બસ સ્ટેશન જે નવું બન્યું છે અત્યારે. બસ અમારી આવવાની હતી નવ વાગ્યાની, પણ હજુ નવ ને કેટલે થયો ટાઈમ?
નવ ને ચાર થઈ.
નવ ને ચાર થઈ, પણ બસ આવી નથી.
બસ આવતી હશે, બિચારો ટ્રાફિકમાં ફસાયો હશે, સમજવું પડે લે, મજબૂરી ડ્રાઈવર.
હમ બસ આવી જાય એટલે પછી બેસીશું બસમાં અને પછી નીકળીશું સીધા.
મને તો એક તો દાલ બાટી બરાબર ખાવા ના દીધી રવિભાઈએ. ચાલો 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 ફટાફટ.
અંકિતના ઘરે બની હતી દાલ બાટી, પણ હું લગભગ પહોંચ્યો આઠને ના આઠ આઠને વીસે કે એવો પહોંચેલો.
હા, ના પણ ખાધું તો અમે મસ્ત ખાધું.
ઉતાવળમાં ખાઈને પછી ડાયરેક્ટ નીકળી ગયા. પછી અહીંયા આવીને બાદલને ફોન કર્યો, બાદલ મૂકીને ગયો અને લગભગ હવે સવારમાં સાડા ચાર વાગે પહોંચશું, એટલે પાંચ તો સમજી જ લેવાના.
હવે બસની રાહ જોઈએ છે. સાડા ચાર થઈ, પાંચ, હા પાંચ, હા, ટ્રાફિક ના લીધે.
પાંચ વાગે પાલનપુર પહોંચીશું. વિચારો બહુ સ્ટ્રગલ હે યાર લાઈફમાં.
હા યાર, તો તમને લાગે એમ સોંગ એમને એમ નહીં બની જતું, શું કેવું રવિભાઈ?
બધા વિચારો અમને
એટલે યાર સપોર્ટ કરજો યાર તમે બરાબર અમને.
બધા વિચારો બહુ મજા છે, સોંગ ખાલી ખાલી ગઈ કાઢવાનું બની જાય એટલું નહીં ભાઈ.
તો પછી જો હવે તમે સપોર્ટ કરશો ને તો અમારું સ્ટ્રગલ આ રીતે ને આ રીતે ચાલતું રહેશે એમ, અને અમે તમારા માટે કંઈક નવું લાવતા રહેશું એમ.
હા સ્ટ્રગલ છે, પણ આ સ્ટ્રગલમાં મજા છે યાર. શું કહેવું તો મજા આવે નહીં, આમ કંઈક જર્ની હોય એવું લાગે. બનાવી રહેજો આપણી જર્નીમાં લાસ્ટ સુધી.
બોલ બેટા.
વાગ્યા છે રાતના અગિયાર, અગિયાર ને ચાલીસ થઈ અને પહોંચ
અગિયાર ચાલીસ થી દસ ચાલીસ.
સોરી દસ ચાલીસ થઈ અને છીએ અત્યારે હોટલ પર. બસ ઊભી રહી છે.
હા, કઈ હોટલ?
કઈ હોટલ નહીં કહેવાનું, આપણે પ્રમોશન નહીં કરવાનું. હવે તો બ્રાન્ડ નહીં થઈ જાય આપણે.
હા લ્યા, હું તો ભૂલી જ ગયો.
ના બ્રાન્ડ તો નહીં થઈ જાય, પણ હું લે ખોટું પ્રમોશન કરી, બરાબર. જોતા રહેજો, પહોંચશું હવે લગભગ પાલનપુર.
ના ના થઈ
પહેલાં પણ એકવાર Vlog ચાલુ કરીશું, તો જોતા રહેજો વ્લોગને એન્ડ સુધી, મજા આવવાની છે વ્લોગમાં. તો દોસ્તો પાંચ વાગ્યા છે અને આવી ગયા છીએ અમે પાલનપુરમાં.
લે લે, હવે જવું છે હોટલ પર રોકાવા? રોકાવું છે?
શું કરીએ, જતા રહેવું કંઈ?
તને ખબર.
પાંચ વાગ્યા અમે કન્ફ્યુઝ છીએ કે શું કરીએ.
અલ્યા એ તો હાડા કઈ લાઈટ જ નહીં દેખાતી.
તો દોસ્તો વાગ્યા છે સવારના પાંચ અને પહોંચી ગયા છીએ પાલનપુર. બોલી જા ચાલ કઈ.
Good morning.
પાલનપુરની ગલીઓ.
બહુ ટાઈમ આવ્યો હો રવિ.
આ પેલા એટીએમ માંથી અમે પૈસા ઉપાડેલા આયા.
એવું
હા દોસ્તો, રેબન વાળા ચશ્મા પહેરી તૈયાર છીએ. જો ઓરિજિનલ હે ભાઈ, ડુપ્લિકેટ નહીં. હા, જોઈ લેજો. અંકિતભાઈના ચશ્મા છે ભાઈ, આપણા પ્રોડ્યુસર સાહેબના. પણ હવે પ્રોડ્યુસરના એટલે આપણા જ ગણાય.
તે તો એને સોશિયલ મીડિયા પર મારી વાત લગાવી દીધી, પ્રોડ્યુસર પ્રોડ્યુસર કરે.
કોમેન્ટ કરી દેજો ભાઈ બધા, દસ દસ કોમેન્ટ પ્રોડ્યુસર અંકિતભાઈ એમ અને એમની આઈડી.
મને ખબર હોત તો પહેલા તારા આમ જ ટ્રોલ કરાતું.
હા, ચશ્મા હવે લાગે ના બરાબર. હવે કમ્પ્લીટ જગ્યા હવે સેટ થયા ચશ્મા, હે ને?
રવિભાઈ પહેર્યા છે.
હા, આ થોડીક વાળમાં મને તકલીફ છે યાર, ખબર નહીં હવે કઈ સ્ટાઇલ રાખવાની ખબર.
આ બાજુથી વાળ નીચા કર દે.
કયા આયા?
હા, આ બાજુ આય, આઈ.
કયા
ટાસ્કો લગાવ.
લગાય લગાય
હવે પ્રોડ્યુસર તૈયાર કરશે એક્ટરને.
નહીં લે, મોસ્કો મારે તો નહીં હાર લાગે
ના લે, બરાબર જ લાગે છે, પણ છે ને તારા વાળ થોડાક મોટા વધારે થઈ ગયા છે.
એવું હે.
બસ.
હા, હું કરી લેવાના
અલે
હાડા ચંપુ બનાવી દીધો બોલતે, આવું કરી લે તાલ દેખાય.
અલે, આમાં મને યાર ખબર જ નથી આવું થાય.
જિંદગીમાં બહુ સમસ્યા, એટલે તો મેં હમણાં છીએ.
દેવા, બહુ સમસ્યા હે રે દેવા.
હા, ટાલ નહીં પણ હે ને આમ કપાળ મોટું એમ, અને અહીંથી બહાર કરી જાય ને.
તાર કપાળ મોટું છે એટલે. કઈ નહીં, આ વખત તો આપણે ટોમા જોડે સેટ કરાવી દઈશું.
આ ટોમા જોડે જ કરેલા ને મેં.
ના, હવે હવે એને પ્રોપરલી મારે આવવું પડશે એઝ અ ડાયરેક્ટર તરીકે, સોરી, પ્રોડ્યુસર તરીકે.
સારું ચલો, હવે અહીંથી નીકળીશું, જશું ના ચા નાસ્તો કરવા. બંધ કર ને થોડીક વાર. ચા પીવા જશું, ચા બા પીને પછી અગિયાર વાગે જઈશું સીધા સ્ટુડિયોમાં. પછી ત્યાં
તમે ચા પીધી કે નહીં દોસ્તો, કોમેન્ટમાં જણાવી દેજો અમને.
અવાજ નહીં આવે એટલો બધો અવાજ કરું પણ બોલી હવે બોલી જાય છે.
કશું નહીં, હવે અમે ચા પાણી કરવા જઈએ છીએ બહાર. તો અહીંયા પાલનપુરમાં શું ફેમસ છે અમને જરાક જણાવજો, તો અમને પછી ખબર પડે કે અમે બરાબર હતા કે પછી ખોટા હતા જે ખાધું એમાં.
હમ ચલો, હવે મળીએ સીધા સ્ટુડિયોમાં જઈને. જય માતાજી. ફાઇનલી ચા પીવા બેસી ગયા છીએ.
તો આ મોનેકો જો તોડું છું. રવિભાઈ ના પાડે છે ખાવા, એટલે હું એકલો એકલો ખાઈશ, પણ ખાઈશ ખરો, પણ ખાઈશ ખરો.
ના, હું ખાવાનો જ છું પણ. હા ચલો, ચા ને મોનેકો પીને પછી જઈશું આપણે કથામણ પાટિયા ગેટવે.
આપણા ઓડિયન્સમાંથી મોનેકો કોને કોને ભાવે છે કોમેન્ટમાં જણાવજો.
હો,
મને તો બહુ ભાવે છે.
બધા મોટા થઈ જાય, આપણે તો નેના નહીં કોઈ, હે ને? દોસ્તો, બેસી ગયા છીએ રિક્ષામાં.
સ્ટુડિયો જવા માટે કથામણ પાટિયા ગેટવે પ્લાઝા.
इंतजार की घड़ी, इंतजार की घड़ी खत्म हो गई अब.
ફાઇનલી મળી લેશું આપણે પેલા ઉત્પલભાઈને. ઉત્પલભાઈ,
ઉત્પલભાઈ બારો.
હું નામ કીધેલું તમારું?
બરાબર.
પ્રવીણભાઈને મળીને બહુ મજા આવી. આપણે
થઈ ગયો.
દસ ઓછા આયા પણ લો અમારા તરફથી રાતો.
હે, ઓકે, thank.
હાલો ચાલો.
ચલો, કઈ કામ હોય તો ફોન કરજો.
ચોક્કસ મળશું, ચોક્કસ.
શું કીધું? પાલનપુરમાં જ છે.
સારું સારું.
કોઈ કામ હોય.
હા, તો ફાઇનલી પહોંચી ગયા છીએ સુર સ્ટુડિયોમાં. આવી રહ્યો પાછળ સ્ટુડિયો જુઓ. બસ હવે થોડી વાર, કલાક દોઢ કલાકમાં સ્ટુડિયોની અંદર પછી.
અલા આજે હું બહુ વાઈટ દેખાયું લોકમાં.
હે,
આજે વાઈટ દેખાયું લોક.
ચાલો મળીએ. બંને જણ આવી ગયા છે સ્ટુડિયોમાં. હવે સ્ટુડિયો વાળા ભાઈ આપણે પાંચ દસ મિનિટમાં આવે એટલે પછી અંદર જઈએ સ્ટુડિયોમાં.
હા, પછી ચાલુ કરી દઈએ આપણું રેકોર્ડિંગ.
કેવું લાગ્યું ગોટાને એવું?
સરસ હતું અને ફક્ત પચાસ રૂપિયામાં.
સરસ હતું અને પ્લસમાં સસ્તું હતું, ખબર?
હા, મતલબ સસ્તું અને સારું હતું એમ. ખાલી પચાસ રૂપિયામાં પેટ ભરીને જમાડે ને એટલું બધું.
એ પાછું બે જણને, એક જણને નહીં. ચલો મળીએ, ઉત્પલભાઈ આવે એટલે.
બહુ મસ્ત હતું. હા
બહુ ખતરનાક મહેનત કરી ભાઈ. મેં તો કશું મહેનત નહીં કરી. લગભગ સવારના બેઠેલા તો હમણાં ત્રણ વાગે પૂરું થઈ રહ્યું આપણું રેકોર્ડિંગ. ગવાતું નહોતું પણ બેરે બેરે ગયો. તો લગભગ સવારના કેટલા વાગ્યા? બાર વાગ્યાના, અગિયાર વાગ્યાના ને
હા, અગિયાર વાગ્યાનું ચાલુ હતું.
ગાવામાં થોડીક બહુ તકલીફ પડતી, પણ ઉત્પલભાઈએ બહુ સપોર્ટ કર્યો અને ગીત લાસ્ટમાં થઈ ગયું રેકોર્ડ.
મસ્ત થઈ ગયું રેકોર્ડિંગ.
આવી રહ્યો આપણો સ્ટુડિયો, જોઈ લો. કઈ તારીખ કઈ તારીખ કીધી?
બાર તારીખ કીધી છે ઉત્પલભાઈએ. મારો બર્થડે છે એ દિવસ આપણે રિલીઝ બાર તારીખે છે.
બર્થડે કઈ કઈ તારીખે? તો બાર તારીખે આપણે તો બાર તારીખે રિલીઝ ના થાય ને.
હાવલા
<laughs>
वो તો મેં ભૂલી ગયા. વાંધો નહીં, પછી થોડું આમથી આમ, બીજું શું કઈ ના ના કરી દઈશું, એવું કોઈ ટેન્શન નથી.
કંઈ નહીં, મળી જશે બાર તારીખે, બરાબર.
હા
ફાઇનલી સોંગ રેકોર્ડ થઈ ગયું છે અને અમે નીકળી ગયા છીએ સુર રેકોર્ડિંગ સ્ટુડિયોની બહાર. ગળાને બી આમ શું કહેવાય, ગળું બી બહુ ખરાબ, બોલાતું જ નહીં ખરેખર મારથી, બોલ.
હા, તારે ગવડાવ્યું
એટલું બધું એટલું બધું ઊંચું નહીં ગયો, પણ લિરિક્સમાં થોડાક પ્રોબ્લેમ હતા એના કારણે. ચલો હવે ડાયરેક્ટ સીધા જશું અમદાવાદ. અમદાવાદથી પછી જઈશું ઘેર અને પછી પાછું કામ ચાલુ થશે સોંગ રેકોર્ડિંગનું. તો તો હાલે મેં તો લિફ્ટ ખોલી દીધેલી, અંકિતભાઈ હજુ બૂટ પહેરે છે. મળતા જોતા રહે. તો દોસ્તો ફાઇનલી બસ મળી ગઈ છે હિંમતનગરની. એમ એમ નહીં કરવાનું.
ફાઇનલ અલ્યા નીચે રાખવું પડશે આપણે.
બસ કોક ઘણા અવરું લાગે.
તો દોસ્તો
હવે નીકળ્યા છીએ મોડાસાથી. કઈ જવાનું એમ પછી
હિંમતનગર, મતલબ અહીંયાથી હિંમતનગર જશું, પછી હિંમતનગરથી મોડાસા જશું, મોડાસાથી પછી આપણે શહેરા જશું.
જોતા રહેજો, કારણ કે હવે એને એનર્જી ખતમ છે પૂરી મારી, તો બોલવાની હાલત નહીં મારી. ખેરાલુ બસ સ્ટેશનમાં ઊભા છીએ. ખેરાલુ આ જો ઉપર લખેલું છે ખેરાલુ બસ સ્ટેશન.
હમ
હવે લગભગ અહીંયાથી હિંમતનગર.
બહુ હેરાન કર્યા બસ વાળા.
બસવાળાઓને થાકી બહુ ગયા ને એટલે હવે મજા નહીં આવતી ને Vlog બનાવવાની મજા નહીં આવતી, પણ હવે તમને બતાવવા તો કંઈક તો કરવું પડશે ને. જોતા રહેજો ઘરે પહોંચે ત્યાં સુધી.
હા,
સફર
એવી તેલી વાતો કહેવાય એવી નથી.
આવીને પણ મજા તો આવીને કે ના આવી?
મજા તો આવી.
જો આ ભાઈ છે આપણું હિંમતનગરનું બસ સ્ટેશન.
હિંમતનગર.
અહીં તો પાછું પેલું ઘણું નહીં હારું, ભીલોડા ને ચીલોડા ને લીલોડા ને એવું.
હા,
બ્રાઇટ હોસ્પિટલ હું યાર, બાળકોની હોસ્પિટલ. કોઈને મસા બસ
તો બેઠો બેઠો આખી થપસપ પી ગયો બરાબર.
કોઈ કોઈને મસા બસા થયા હોય તો આવી જજો. હમણાં જ જઈને આવ્યા, અમારા ભાવેશને થયા હે, એને લઈને આવવા પડશે અહીં. જોરાવરને ભગંદર ને બાવલાન મસા.
મસા
શું કરીશું? આ બસ સ્ટેશન આ હિંમતનગર. જોતા રહેજો ઘરે પહોંચીએ ત્યાં સુધી. ફાઇનલી મોગલમાં સોંગ રેકોર્ડ કરવા ગયા ત્યારે મોગલવાળી બસ આવી.
સારી. હા, એ ખરી બારે
કઈ નહીં, હવે લગભગ લુણાવાડા
પહોંચી જશું સાડા બારની આસપાસ.
રાતના બાર વાગે લુણાવાડા, એટલે ઘેર એક બે વાગે પહોંચી રહેશે.
લુણાવાડા કદાચ બોલાવવો પડશે ભાવેશ ભાવેશ
હમ
ફોન કર દે ને ભાવેશ.
બાર વાગ્યા છે, બાર ને બે થઈ, પણ હજુ લુણાવાડા જ છીએ. જોતા રહેજો હજુ ઘેર પહોંચીએ ત્યાં સુધી. લુણાવાડા નહીં પહોંચ્યા છો.
હજુ તો વાર લાગશે, પંદર વીસ.
હજુ કહીએ આપણે
લીંબડિયા ચોકડી.
જોતા રહેજો.
જોરાવરભાઈ અમને લેવા આવી ગયા છે.
સેરા
હિતુભાઈ હિતુભાઈ યાદ કરાયું, જોરાવરને તો યાદ નતું.
ચલો ટાઈમ એ જોજે, જીરો પંચાવન એટલે
બાર પંચાવન, એક વાગ્યો.
બાર પંચાવન થાય.
બસ હવે Vlog એન્ડ કરીએ.
આ બાર પંચાવનમાં બતાવે.
હા, સુઈ જાવ, ગુડ નાઇટ બધા.
હમ ગુડ.
પાલનપુર બાઈક લઈને આવતો.